કે એ લોકો શું કરી શકવાના છે, બરાબર? એટલે મારું એમ કહેવું છે કે હવે આવા લોકોના ભરોસે બેસી રહેવાય નહીં. સમાજ માટે, આપણા ગૌરવ માટે, આપણા અસ્તિત્વ માટે જે કંઈ કરવાનું થશે એ માત્ર ને માત્ર આદિવાસી યુવા સંઘર્ષ સમિતિ જ કરી શકશે. બાકી આયા કશું કરવાના નહીં મળે, બરાબર? અને આ લોકો પાર્ટીના ગુલામો છે, બરાબર છે? સમાજ સમાજ કરીને ખુરશી મળી ગઈ અને સમાજના નામે ખુરશી આપી દીધી અને ખુરશી બેહી ગયા, બરાબર? અને બેહી ગયા પછી આપણને ભૂલી ગયા. એટલે આવું છે. પણ આપણો જ બનાવેલો ને તો આપણું કામ કરે એવાને આપણે પણ હવે આગળ લાવવા પડશે. હું કોઈની પક્ષની વાત નથી કરતો, બરાબર છે? પણ આપણે હવે શિક્ષિત થયા છીએ, સમજદાર થયા છે, બરાબર? પક્ષને છોડીને જો માણસ વ્યક્તિને ઓળખશે ને, એ વ્યક્તિને નેતા બનાવશે ને, ત્યારે ધાર્યું એવું કામ થવાનું છે. બાકી અમુક આ પાર્ટી પાર્ટીને કરીને, બરાબર છે, એમ કરવા જઈશું તો બધા દાડા આપણે અંધારામાં થવાના છે. એટલે અત્યારે નેતૃત્વની જરૂર હોય, કોના જેવું નેતૃત્વની જરૂર હોય તો મારે એમ કેવું છે, અત્યારે આખા ગુજરાતની અંદર એક જ એવો મરદનો છોકરો, મરદનો એ લડી રહ્યો છે, ચૈતર વસાવા, બરાબર? એ નથી પાર્ટીની પડેલી, નથી હોદ્દાની પડેલી, પણ મારે મારા સમાજનું ભલું કરવું છે, સમાજનો અવાજ બનવો છે, બરાબર? અને આ જ બાબતને લઈને હર હંમેશા કોઈ પણ મેટર હોય, કોઈ પણ જગ્યાએ હોય, કોઈ પણ સમયે હોય, અને હંમેશા પહોંચી જાય છે, બરાબર છે? એટલે એને છેલ્લે સુધી એમ કહી દઉં, જ્યારે સમાજની વાત આવે ને ત્યારે હું પાર્ટીના પાટિયા પણ નીચે મૂકી દઈશ. આવા નેતાની આપણે જરૂર છે. એટલે કોઈ પણ મારી વાતને રાજકીય રીતે ના લેતા, આપણે આવા નેતાઓને આગળ લાવવા પડશે. અને એ નેતાઓ આપણને ખરેખર ક્યાંથી મળશે તો દૂર જોવાની જરૂર નથી. પણ આ આજે અત્યારે આપણા યુવાઓ નેતૃત્વ કરી રહ્યા છે, આવા નેતૃત્વને આપણે સહકાર આપવાનો છે અને એમને જે તે સમયે આપણે સારા સ્થાન પર મોકલીશું તો આપણને સારા ફળ મળવાના જ છે. એટલે આ બિન રાજકીય સંગઠન છે. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, સમિતિની મિટિંગ થાય, કોઈને વ્યક્તિગત ફોન નથી કરવા પડતા, ફક્ત મેસેજ પડે કે આ જગ્યાએ આ સમયે મિટિંગ છે, એટલે ગમે ત્યાંથી છોકરાઓ આપણા સમાજના જે કે સમાજના હિત માટે ચિંતા કરવાવાળા છે એ દૂર દૂરથી આવી જાય છે. એ પણ આપણી એક ઉપલબ્ધિ છે. એટલે આપણી સમિતિ પર એક આ વિશ્વાસ છે, ભરોસો છે, બરાબર? એટલે એટલે આપણે મારી વાત વધારે નહીં કહેવી, પણ અમે પણ આપણે બધા જ બીજી માણસો છો, કામ ધંધાવાળા માણસો, કોઈ કોઈને નવરાય નથી. પણ અત્યારે આ કિંમતી સમય ફાળવીને સમાજના નાતે સમાજની ચિંતા કરીને જે અહીંયા પધાર્યા છે એ ખૂબ મોટી વાત છે અને સૌને ધન્યવાદ છે. અને હવે મારી વાત કરીને મારી વાત અહીંયા પૂર્ણ કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.